એવા વ્યક્તિઓ પણ નથી અત્યારે કે જેની સાથે બેસી શકાય. તો આપની પાસેથી એ જાણવું છે કે બેસવું કોની સાથે?
રામચરિત માનસના અરણ્યકાંડમાં લખ્યું છે કે જે ન મિત્ર દુઃખ હોહી દુખારી, તિન્હિ બિલોકત પાતક ભારી.
ક્યા બાત.
જે તમારા સુખે સુખી અને તમારા દુઃખે દુઃખી નથી થતો એ મિત્ર એ મિત્ર નથી.
જી
આવા મિત્રનો ચહેરો જોવામાં પણ પાપ લાગે છે, આવું સ્પષ્ટ લખ્યું છે. તો જે સદમિત્ર છે એની સાથે બેસવું. પણ આજના યુવાનોને મારે એટલી જ વિનંતી કરવી છે કે બીજા સાથે બેસવા કરતાં થોડો સમય પોતાની જાત સાથે બેસે. આજના યુવાનને બધા સાથે બેસવા માટે સમય છે, બધા સાથે ફરવાનો સમય છે, પણ પોતાને સ્વ માટે સમય નથી.
બિલકુલ.
તો આજનો યુવાન પોતે પોતાની સાથે બેસે, જેથી કરીને એને ખબર પડે કે એની અંદર શું પડેલું છે. ભગવાને બધાને કાંઈક ને કાંઈક કુદરતી બક્ષિસ એવી શક્તિઓ આપેલી છે. કોઈક સારો પત્રકાર છે, કોઈક સારો વક્તા છે, કોઈક સારો શ્રોતા છે, કોઈક સારો સિંગર છે, કોઈક સારો પેઇન્ટર છે.
જી
કાંઈક ને કાંઈક આપણી અંદર એવી શક્તિ, અલૌકિક શક્તિ છે. આ ખબર ક્યારે પડશે આપણને?
બિલકુલ.
જ્યારે આપણે પોતે પોતાની સાથે થોડો સમય પસાર કરશું, વ્યતીત કરશું, ત્યારે જ આપણી અંદર કઈ શક્તિ રહેલી છે એનો ખ્યાલ આવશે. તો આજના યુવાનને મારે એટલું જ કહેવું છે કે પોતે પોતાની સાથે બેસે.
સાચી વાત છે. આપણે પોતે પોતાની સાથે બેસીએ એટલે કે સેલ્ફ લવ.